યાર સરપંચ બેહો જલ્દી મૂકી તો
એટલે
અલે રાખુબા અરે મુખી મુખી આયા.
બે ગયા. હે એટલે જવું આઢું ઘેર જાતર છે, આઘા લેજે પેલી સાલો સાલો લઈ જવા દે છે.
અલે મન તો લઈ જો. અલે મન તો લઈ જો યાર.
એટલે અત્યાર તાન મોડું થઈ
મૂકો ચાલો.
અલે જગ્યા કાં માં આવવાનું યાર.
ગયું. એટલે બે યાર આકાર બે ઓબા જાય જા, ઓબા જાય જા.
અલે હું બે જવું હોય.
ના તારે નહીં નહીં આવું જગ્યા સમ હોય, જગ્યા દેખાય તને તોય જવા દેજે ભાઈ, જવા દેજે, જવા દે.
અલે લઈ જો કે યાર. અલે આ ઉપર યાર. અલે આ તાર નક્કી ના જવા મળી મને.
તાન હું
એટલે મૂકી તો લાડવા ખાવાના એટલે હવની મોર આવી જાય.
હા
આબુ જ પરત ને, આબુ જ પરત ને.
લાડવાનું આપણે એટલે પેલા આવી જાય. હા,
હાઢું ઘેર જાતર છે, હાઢું ઘેર જાતર રાખી. ઓવા હાઢું તો પૈસા વાળો તાનું.
જવું જ પડે. ના હોય બહુ
કલાકારે બોલાયા છે.
હા કલાકાર એટલે પાકા પાયે બે સ્કોર્પિયો માં આપડે બધાનું સ્વાગત કરવાનું.
કલાકારે. હા,
ના હોય તો એ થઈ જતી હરખો
એન્ટ્રી થા આપડે તાન. હવે તો સિલાઈ બિલાઈ ઇસ્ત્રી બિસ્ત્રી મારેલી કમ્પ્લીટ.
થઈ ગયા, મિસ્ત્રી કરી જ પડે જ ને.
હા એવો એવો
હા ને વટ પડવો જુઓ.
તો રાખો. ફૂલ લાવશે, ફૂલ વેલ છે પગમાં.
હા અરે ફૂલ તો હું આમ તમને હાર પહેરાવશી, પેલા લાલ મોટો ફૂલ વાળા નહીં આવતા રે હાર.
હા હા હા, તો આખામાં આવી જાય. મુખી તો આ લાગશે. હા,
હા ઢુંગ્યા ઉપર છે ડ્રાઈવર નું ભાડું હાલ દેજો, મારજો તો નહીં પૈસા રિક્ષ તાન.
ચીરું ભાડું કર્યું ડ્રાઈવર? ચીરું ભાડું ભાડું ખપતાય કહું ડ્રાઈવર ને કહું બે ભાડું ડબલ લઈ લેજો.
1200.
આ તો ભાડું તો લે આલુ જ પડે ને યાર, લઈ ગયા હોય તો ભાડું તો આલુ જ પડે ને.
ડ્રાઈવર નું તો ભાડું ચાલે જ કરો.
તો બધું યાર છે ને પેલા તમારા હાથે, તમારા હાડવા છે.
હા એ આટલું બધા પૈસા કાઢી યાર, બહુ પૈસા વાળો છે યાર.
ઓહો, વાહ વાહ,
તાનું
તું તો ચેવી
તો જલસા છે મુખી.
આઠું ની વાત નહીં થાય.
હા
આ તો જલસા.
સાચી.
જલસા કરો તારે યાર.
મોડવો ચેવો બંધ્યો તાનો ગુઘડિયાળો મોડવો તાનો.
હા અરે વાહ,
માડો.
હા ગુઘડિયાળો મોડવો બંધ્યો.
હા
જાતો જોતો ને કહે નહીં, ગોમે ગોમના ભુવા બોલાય, કલાકારે આવવાનો.
ઓહો,
હા હા, કેટલા કલાકાર કરે
આ ઠેલામાં શું લીધું હોય?
આ ચાદરો આપડે સાલ સંપલ્યું નહીં ઉઢાડતા સાલો
સાલો સાલો ઉધારીએ સાલો.
પેલા ભુવા ના લઈ.
ઓવર રમેનમાં કે હવે કી ને રી
બરોબર.
તો આખી થેલી ભરી કોણ ને?
હા,
આખી લેવી પડે ને.
બધા ભુવા આવશે.
અલે હાડુએ મંગાઈ સાલો મળી હતી ખાસી હી.
આ તો 100 જેટલી હશે બાપ.
અરે વધારે છે, 250 250 થાય, 250 300 જેવી.
તો આ તો ભુવા તો કેટલા તેરા 300-400 ભુવા છે યાર.
તો આખી રાત જવાની ના આપણે.
તાન આખી રાત જ જન.
તો અહીંયા ઊંઘી રહેવું, અહીંયા ઊંઘી રહેવું.
હા હવે તો ઊંઘી જજો, આપડે અવાજ આવ્યો એ તો ડ્રાઈવર ને ઊંઘાડી દે આવ્યું.
હા હા,
તાન લો આપડે શું કે
તમારે બે જણ ધૂણવા કે મુએ ભૂ.
વાંધો ના આવે.
હવ સાલ તો આવશે.
સાલ આવવાનું 100 રૂપિયા આવે તો બહુ થઈ ગયા આપડે.
100 રૂપિયા નહીં,
100 રૂપિયા ના આલે આ તો.
તાણે હજાર.
1000 રૂપિયા મિક્સી એકમાં.
અરે વાહ, 1000 રૂપિયા લીધા.
તાનું લુગડાના પૈસા ઉભા થઈ જાય.
હા.
તાન
નવા આવી જશે ખરા.
પૈસો વાળો, બહુ પૈસો વાળો. તાન મારા આઢું તાન મને કે તને સ્કોર્પિયો લઈ આલો.
હા.
મેં મારા સ્કોર્પિયો નહીં જોતી, અમારે તો તું સ્કોર્પિયો માં તું એન્ટ્રી કરાવો ને એટલે આઈ જીજો ને.
આ તો પલટું ખવડાવી દે ને મરી જશે ચારે ચાર આપડે.
આ મેં તો કીધું બમ્પ આયા મને આવું કે હા હું પકડીને બેસી ગયો.
પકડીને બેજો ભાઈ, પકડીને બેજો, પકડીને બેજો.
પકડી બે.
રિક્ષા પકડજો.
હું પકડ પકડ મને પકડ કીધું.
બરાબર.
એક વધારાનું રિક્ષા લઈને આવ્યો ભાઈ, ભાડો લેવાય 1200 રૂપિયા.
1200 રૂપિયા.
એક વાકી દેખાય છે રિક્ષા.
અલે આ
એટલે આ શું થયું?
આ જોજે
આવું કરે.
એ આ બગડી હા,
આવું કર્યું.
એટલે આ લ્યો.
લે આ જો એ
બગડી લાગે.
સેલ માર, સેલ માર હલકા.
કાઢ્યો ને તો
અલે
લે આ પેલા હાઢું મને બખાડા કરશી યાર.
એટલે આ શું કર્યું? કઈ કર્યું જ નહીં ને? તે ભરા ઓલું કૂતરું ન્યાચે નહીં બેહી ગયું ને?
હા
મને જોવા દે તો, ઉભો હતો.
આ કૂતરું ગઈ અંદર તો નહીં લઈને આવ્યો ને ડ્રાઈવર ને.
એટલે હારા કૂતરું ના ભરવાની હોય.
ના ના, કૂતરું તો નહીં. નહીં ભરાણું, નહીં ભરાણું.
હા ટાયર બાયર તો ઓકે.
ઓકે ઓકે, અંદર ફોલ્ટ આવે.
હા
વાહ, તો કઈ જોઈ લઈએ ને, તો કઈ હોય નહીં,
અરે આ ધર ના થાય રિક્ષા
ના થાય.
કરીને જોઈ લઈએ.
ના કરાય યાર, ધરી યાર, અંદર ધક્કો મારવો પડશે યાર, ધક્કો મારવો પડશે,
થતી આય રિક્ષા ધર. લાઈટો ચાલુ હોય તો હું થયું હોય ને. હા
મોડું થાય એ પેલું ખા જમણવાર પતી જાહે, જમણવાર પતી
લે આ યાર મારે તો હાડું યાર બગડશે યાર.
ધક્કો મારવો પડશે.
જાહે.
એટલે જમણવાળું તો ચાલુ રહેશે પણ હાડું બગડશે.
મૂકી મૂકી.
હવે આવડી મોટી રિક્ષા ચાર જણે ધક્કો વાગે.
એટલે ઈ ને આયોજન કેવડું મોટું કર્યું.
આવી ડફણું શું લઈને આવ્યો હું?
અરે યાર હું કરી યાર, આ રાતે મૂકી બે સર્વિસ કરા જવાનું છું, પણ આ મોના ના યાર કે હાલ ના
જબરી કરી.
એટલે હવે કરશું?
ધક્કો મારવો જ પડશે, ધક્કા વગર ચાલુ નહીં થાય.
હા અલે આ જો
યાદ નહીં ક્યાંય ધક્કા મારે.
અલે આ લોચા.
એટલે મારે તો હાડું લોહી પી જાય મારું યાર, મોડું થઈ જાય તો.
અરે યાર ચાલુ થઈ જાય યાર, ચાર જણા ધક્કો વાગી જાય યાર.
એટલે મારો ભરવાનું થાય હાડું નું યાર.
2 મિનિટ થઈ યાર, વાતે વળે નાખે ધક્કો માર દે યાર.
હેલો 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 હેલો, મોડું થાય, હેલો, મોડું થાય, જતા રહે કલાકારે જતા રહે.
એટલે હાલ જે ફટાફટ હેડ ને કુમાર.
કેટલું આગું અહીં હવે.
લગાવો લગાવો લગાવો, ધક્કો લગાવો લગાવો
મારો કી યાર.
અલ્યા
ઉપર છે, ઉપર છે, ઉપર છે, લગાવ.
લગાવો લગાવો.
એટલે યાર રિક્ષા બગડી હે.
રિક્ષા બગડી હે?
શું થયું તે?
ઓ વાહ.
રિક્ષા બગડી, ધક્કો મારે પણ 100 રૂપિયા થઈ.
હા
100 રૂપિયા લેવામાં
100 રૂપિયા આપવા પડી.
ફોન નહીં, 200 હાલ દેવું, પણ મારો ધક્કો જલ્દી હાલો.
એવું.
હવ મારો હાલો.
તમે મરાવો.
હા
હા, મેં મરાવશું
હા હા,
હા તો ધક્કો તો મરાઈએ હેરો થી તારો હતો નહીં.
ધક્કો, હાલો ધક્કો મરાવશું, ધક્કો મરાવશું.
ચાલુ કરી આલે તમે.
લગાવો લગાવો.
Bye bye, tata, good bye, ગયા.
અરે પૈસા ના લે જોકો લ્યો લે. આવા ને આવા લુખા ચોકરી આવશી સારા ચોય ચોય ના આવી ધક્કુ મારે હા કઢાઈને જતા રહ્યા.
છેતરી ગયા આપણને તો, છેતરી ગયા, ઉલ્લુ બનાવી ગયા. એ હો તો પાક્યા. શું હો પાક?
અમે કયું હો આવશી હોટેલો આવશી. હા, આપણે તો બે હતા બરોબર હતા. હે.
હા, આવવાના પાછા.
આઈ ગયો આટલું છે, આઈ ગયો.
આઈ ગયું મુખીનો આપણે.
આ સાઈડમાં કર દે. એવા સાઈડમાં એ વંતરા.
અરે કેમ જાય?
આ તો હા.
હા, ઓય ચડી જાય.
સાદે વચ્ચે.
હા, જૂનું ટ્રેક્ટર છે.
કાદેવ કાદેવ બધા કાદેવ જ છો ચોમાનું.
હે રાખવા ઘર કેટલા રહ્યો હવે?
હા, લે ઘર તો હું એ ભૂલી ગયો યાર. તાન બધો લઈને.
કઈ મંડપ બંડપ તો દેખાતો નહીં.
હા, મંડપ તો યાર હે ગમે તે આટલા ચોક જ છે ઘર તો.
મંડપ બંડપ તો દેખાતો નહીં. આમ સ્કોર્પિયો દેખાતી નહીં.
હા, સ્કોર્પિયો બધું હે પણ કે આમ મતલબ ઘર તો મળવું જોવો કે યાર. આવજે યાર બાબા, આવો બાબા.
બોલો, ઓલા પેલા કોક ભાઈ આવે બોલાવો.
હા હા લે ઓ
કોક આવે બોલાવો. એ ભાઈ આવજો આ બાજુ.
ઓહો પ્રભુ બોલો બોલો. એટલે આપડે હાટું ઘેર જવું હે.
નામ
વિશુભા.
તમે આગળ આવી ગયા યાર.
હા,
એવું
ઓહો
આગળ આવી ગયા.
ઈ બાજુ આવી જા.
ઓહો, લેડો અમે લઈ ગયા.
હા, હું નતો કેતો યાર.
હા હાડો તમે બતાવો.
લે એ ઉભા રહેજો. લે પેલી થેલી લેતા આવજે, સાલની થેલી લેતા આવે. મારે તો પેલા હાઢું બગડશે યાર.
એ ભાઈ જા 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 જા, દોડ દોડ દોડ.
અમે આ સાલો ભૂલી જાઉં તો હાઢું અમે મારા ઉપર ચડી બે.
લાવો બધા ભુવન ફરી ગાલવાની બધા.
તાને તો કહું લે આ સાલો તો લઈ જવી પડી. આ ઈવાય મંગાવી હતી સાલો વિશુભાઈ, લેતા આવજો.
તમે મોર થો તા હવે કાદે હે
હા, એ તો આ તો ચોમાવાનું તો એવું રહેવાનું.
એટલે પણ બગડી જાય તો સ્કોર્પિયો બગડે ના?
મોડવો મોડવો ઘડિયાળો માર્યો ને. હા,
સ્કોર્પિયો એન્ટ્રી કરો બગડે ના?
એટલે હવે સ્કોર્પિયો એન્ટ્રી કરવાની હે ને તો.
ઓવે પગ માર તો બગડ્યા. બા અલા યાર સ્કોર્પિયો બોલા થાકી ગયા એની યાર.
હા, અલે ઉભા રહો કે યાર, ઘર તો આવવા દો.
તાણે આવશે પછી પગે દુખે હે.
ઘર આવે એટલે તમને સ્કોર્પિયો માં એન્ટ્રી કરાવડાવું. હા હા, બ્લેક ગોરો.
બ્લેક ગોરો, બ્લેક ગોરો.
એટલે ખોળા બેહવા જાય હોય
હા, મુખે તો ખાધું નહીં ને, ખાઈ લેજો ધરાઈને.
તો ઘરે ખાસું બધા અમે ખાધા વગર જ આયા હી. તાણે ચઈ ખાધું હોય લાડવા
હા, તમે નહીં ખાધું? તમે તો
હા, આવી ગયું તમારા હાટુનું.
હા, હર્યું હર્યું
ઘર આવી ગયું
હા, આવ્યું જરા પેલું ને રહ્યું.
હર્યું પેલું એ.
એવું હે?
હવ.
હા
હા, અમે જઈએ ત્યાં.
ઘર આવી ગયું.
રાખુભાઈ, બધો કોઈ સ નહીં કહું.
હા હા,
તાન
હા ફોન કરો ફોન કરો.
કરું હું.
કઈ વાગતું નહીં હોય તો
પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
કોઈ લાગતું જ નહીં ને.
અલે આ જ
લે
પછીથી પ્રયત્ન કરો.
શી તો બોલો.
અલે આ તો સીધો કરી દીધો આઢું એ
ફોન સ્વિચ બોલે
ધમાલમાં છે,
તો.
અને કોઈ વાગતું નહીં હોય તો
ધમાલમાં.
હા,
મારા નીચે હશે તો ખેતરમાં જ નહીં રાખ્યું ને.
ના ઘર તો હોય જ છે, નવા મકાન બનાવે ખબર. ઉભા રહેજો, હું ચેક કરું.
હવે ચેક કરી લો.
હોવા
હવે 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 ગાડી ગાડી.
બરોબર બરોબર. પેલી સાલું હરખી રાખજે લા, પાડતો નહીં.
આઢો, એ આઢો,
યાર તમારે હાડું તો ઊંઘમાં ઉઠીને આવે હે.
લે આ આઢો,
રાખ ઉભા
હું તો ઘણાદાર આવ્યો. હે
તમારે હાડું અવસર કર્યો હોય ને આ તો ઊંઘી ગયા હે.
આવો કે તમે તો બીજે લઈ જશી મોટું.
એવું હે?
ઘણા તેરા લઈને આવ્યો,
ચોકણ રાખ ઉભા
હા
લઈને આવ્યો.
તો કઈ લાગતું નહીં, કોઈ લાગતું નહીં.
હા, મોય તો આવે યાર, મોય તો આવા હાટું.
સાલો તો અમે હું નામે લ્યો સાલો સાલો લાયો હું તો.
બેહો બેહો મુખી એ ના બે આ બેહો બેહો બેહો.
આ બેહો. હા, આ ભૂઈ હારી જગ્યા.
એટલે બેહો કે તમે બેહો.
પંખાઈ તો પડો નહીં, પંખાઈ તો પડો.
લ્યો લ્યો લ્યો, હું કરું પંખો તો હું કરું છું.
એટલે પંખાને તો પાડો.
પંખો કરો કરો.
લ્યો થાકીને આયા છો.
પાણી પીઓ.
પીઓ.
હાલો પાણી હાલો.
વિશુભા, આ તમારા જૂના મકાન હશે ને?
હવ હવ જૂનો
આ તો જૂનો હે.
આઢું યાર મારા.
લો થોડું પીજો.
શું આવ્યું આઢું હતા?
તો લીલારો આવ્યો.
લીલાડો આવ્યો એવું?
ઓવો ગાયો માટે. ઓવો ચાર વીઘા કર્યો.
4 વીઘા કરે.
ઓવો
તો 3-4 દાડે તો તકલીફ પડતી હશે ગાય.
તકલીફ વરસાદ ચાલુ અવસર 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 કરી.
અવસર હે એટલે તમારા અવસર નહીં.
હા હા હો ખાવાનું?
શું હે બધું? ભૂખ લાગી હે.
હા એ તો લઈ જઈએ ને.
હેડો ને પછી મોડું થાય પછી.
ના ના લઈ જઈએ.
હવે સ્કોર્પિયો બોલાવો.
ઉભા રહો કી યાર.
સ્કોર્પિયો તો આવી ગઈ.
ચાબા બનાવું?
હા ના ચાબા ને પીઓ.
ચાબા બનાવું?
હવે ખાવાનું હોય બધું તો નહીં બધું આયોજન.
બધું તો હે ને આપણે. હવ હવ બધું તો
જમવાનું છે ને તો અખાનું તમારે.
તાન જમવાનું મોટું હોય બધું પાકા પાયે.
તો ચિંતા
હા
તાન હા એટલે તો હા ચા ના પીવાય ખોટું હોય ને.
હવ એ ચા એ પીશું, ચા પીએ ખાવાય ના ભાવે. ચા નહીં પીવી. બેહો બેહો ઘડીક બેહો બેહો તમને શાંતિ પછી જઈએ.
બે તમે
બેહો ઘડીક.
ભોજનમાં હું બનાવ્યું તો?
કોમની હળિયું થઈ હશે એટલે થાકી ગયા છે
જમવામાં હું રાખ્યું હે?
જન્મ કહેતા છે શું કી બધા
બધા. ભુવા આવવાના હે પા.
ભુવા ચેલા તેરા ને હું તો કહું માહોલ જો.
પેલું તો હાલ દે.
એટલે સાલો તો આ મીકી એ તો લઈ જઈએ હમણાં જતા વાંધો નહીં, સાલો તો લઈ જઈએ.
રાખું ક્યાં ઓઢવા માટે લાયા મારા?
હા
ઓઢવા માટે
ઓટો નહીં,
ઓઢાડવા નહીં પેલા ભુવાને
ખબર જ નહીં, ખબર જ
ચમ લે હાટું આમ કરી.
મેં તો ખાલી ખાલી કીધું તું આવતો નતો મારા ઘેર, એટલે મેં ફોન કરે તો
નહીં.
એટલે યાર તમારે તો મગજ છે કે નહીં યાર?
અલે આ લ્યો.
તમે લઈને આયા ચાલો હાચુકલી લઈને આયા.
અરે સાલો ને હું તો આ બધો લઈને તેરાઈને આવી યાર, તમે તો આબરૂ ની હેંગ કરો અમારી.
એટલે અમે તો બે ખાધા વગર આયા છીએ.
તાન હા
હા અમે જોઈ ખાધી હોય.
હા તમે નહીં ખાધું?
એટલે જાતર નહીં રાખી તમે? એટલે યાર આ તો ભાઈ મોન જ છે કોણ છે? આઢું છે કોણ છે?
તું તો હાચુકલી લઈને આવ્યો.
તે હાચુકલો લઈને આવું તું ફોનમાં કહેતો તો.
હું તો કીધું હાડો આવતો નહીં.
આ જોવો કેટલી બધી લાયા હે.
આ સાલો જુઓ તમે ખર્ચો કર્યો
300-400 સારું લાયા.
તાન
જુઓ.
ચાલો તો લઈને આયા.
એ સાફ્યો ઓઢાડવાની સાલો.
હા
એ નહીં મીકો તો મીકો.
હું તો કીધું તમે આવતા નતા.
હજી મજાક તો નહીં કરતા ને?
મજાક કરતા હશે, મજાક કરે.
મજાક કરે કારણ કે બધું સો હે આયોજન.
હા હા, મજાક ના કરશો, મોડું થાય.
અલા નહીં કોઈ તો ચો
હેડો ને તો
હા
કશું નહીં.
ખેતરમાં.
હા અરે આ આઢું ચમ યાર ઓમ કરો તમે તો યાર, આબરૂ ને હેંગ કરો યાર.
આલ્યો. લે રાખું બા, આવા આજુ તમારે
હા
એ
રાખું બા ભલા.
અરે
લઈને આવ્યો.
અરે યાર, માથું બોલાવે જ ભાઈ, મારા હાઢું નહીં.
પણ તને એકલા કીધી તું.
હા.
હું કીધું આવતો ચમ ના એ?
કોણ?
તું આ પૈણ્યા તારનો હજી આવ્યો જ નહીં કીધું.
અલ્યા.
તે પણ આનું કેવું કરે?
કીધું કોક બોનું કાઢવા દે એવું એમ થયું.
લ્યા ભાઈ, તું જબરી કરી લો.
અલે આવું કઢાઈ યાર.
પણ આ ઘુમાવાનું ચમ લઈને આવવાનું તું તારે?
અલે માથું લઈને આવું પડે, ચાર મહેમાન લઈને આવું તો સારું લાગે. મેં કહ્યું હાઢું ઘેર જઈએ, સાલું બાલું લીધી તે ચાર.
લા રાખભા, આપણે આવું અમને ધક્કો ખવડાવાય?
અલે યાર, તમે તો યાર મારા આબરૂ ની હઈ કઈ નાખી યાર.
હવે કઈ તો બનાવે.
ચમ આવતા નહીં? કોઈ થયું કે હું બીમાર એક વખત પડે જબ્બર તો આય ના આયા તમે તો.
અલે બીમાર તો બરોબર છે, પણ જે હોય સાચું કહેવાનું યાર. તમે તો આ આવું કઢાય.
આવા ને આવા છે તમારે હાઢુથી.
અલે પણ હાઢું નું ફોન કરે એટલે માર.
મગજ તેવું શર્ટ તો છે ને મારું જે વેચવાઈને ફેંકી
પણ ગોમવાળા ચો લઈને આવવાનું તું તમારે?
હા,
દઉં.
એકલો લાવવાનું તું.
આવા ને આવા હારા.
અરે એકલો અવાય મારે? એકલા હાઢું ઘેર અવસર હોય ને એકલા અવાય?
લ્યા મુખી, હા, આ શું છે?
બધા ગપ્પો એ બધો.
એકલા ઘેર અવાય મારે કે આ?
જાકર ખાવા કરવાનો ચો હોશી ખાવાનો ફોફોસી.
લા તમે તો રાખભા હે મોટી મોટી ફેંકતા કે બે સ્કોર્પિયો હે ને ટ્રેક્ટર ને બે ટ્રેક્ટર ને ક્યાં જી બધું?
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
એ રાખુબા હાઢું બે ગોરા તો છે, બ્લેક બ્લેક.
બ્લેક ઘોડા જ ગયા.
સો કપાઈ નહીં.
હાડે માર તો ફેંકું મળ્યો છે.
અલ્યા હોય તો પણ હું કહું
આવું ચો કહેવાનું આવતું તું.
તમે પૂરો ફેંકવું હો, આવો ફેંકવાનું યાર.
લેવાને તો મારા. અલે અલે પણ અરે આઢું, તમે તો હાચા મનથી યાર, મને તમે પેલું એ કઈ નાખ્યો.
પણ
હાલો નહીં રેવું, હેડો જલા હાલો. ના
અરે
આ તો બધો ગપ્પો હે.
રેવાય હોય રેવાય, આ ભૂસે પેટમાં બળે હવે તો
હા, અરે આબરૂની અહીં
જઈજો
રેવાતો છે.
કઈ નાખી, મારે તો હું જવાબ આલવાનો હોવન?
આ રિક્ષા ભાડું
એ મહેમાનો રહ્યો
એ તો ભાડું તો હું આપી દઉં, હેડ જો હેલો.
આલી દેજો.
અલ્યા બધું કરી નાખ્યું.
યા સંગ ના થાય તમારો. ના ના,
એ તો આવતા નતા એટલે કીધું તું તમને.
એ મેલો આ બધી વાતો યાર, આબરૂ કાઢી કશું રવાતું હશે?
રહી જો કે આમ આયા છો અડધી રાતે. હા
રવાતું હશે? ના ના, હેરો.
પણ સાલ આટલું સાલ તો આપતા જો.
હા,
રાખભા તમામ ફેંકાય નહીં આવું યાર ફેંકાય.
સાલ સાલ ઓઢવા નહીં મારે.
કશું ના મળે. અને આ હવે આ હાડુનો ફોન બોન કરતા નહીં, મહેરબાની કરીને. આવી આબરૂ કાઢી હોય ને તો ફોન બોન કરતા નહીં. આ તમે તો મારી આબરૂની હઈ કઈ
હા તો ગયો.
અલ્યા જબરું કરી.
નાખી છે.
હાલો
આવતા નહીં હવે કોઈ દાડે લમણો કરતા નહીં. ના ના, એ હાડું બાડું કોઈ નહીં યાર, હવે મળતા નહીં.
હાડુ અલે રોકો હાડો
સંબંધ કટ.
પતી ગયું બધું. નહીં નાખ્યા, નહીં નાખજો, મને નહીં નાખજો.
આવા ફેંકું તો તમે રાખભા આટલું બધું ફેંકવાનું.
તાન હું નહીં રહું, રહું જ નહીં.
રોકો કેમ આમ કરો છો?
ના હવે આ સંબંધ પૂરો.
હાલો હાલો હાલો.
આબરૂ કાઢી મારી આબરૂ. હું તો ચાર મહેમાન લઈને આવ્યો ને તમે અમારી આબરૂ કાઢી છે.
અલ્યા પૂછે મારે રાખભા ના
તમે તો હાઢુની મારા લપકતા હતા લા મારા.
અલ્યા યાર, હું તો કીધું આ.
કી રમણ મોકી ઓમ કરીએ ને તેમ કરીએ ને કોગાડો લઈને આવીએ ને
અલે અલે
રસ્તામાં ફૂલ પાથરવા હતા.
આ જમવાનું હોય, જમવાનું હોય ને.
ફૂલ આ ફૂલ હે કાદે પાથરો નકરો.
અલે અલે મને હું ખબર હાડું આવા વે કાચ છે, અમારી આબરૂ કાચ છે.
તમે જૂઠું પણ તમને ખબર હોય કે સ્કોર્પિયો છે ને સ્કોર્પિયો.
કયો ક્યાં દે છે? આ હાડું તો પથારી ગોળ કરી હે.
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
હાડું તો હા બે કરો.
મૂકી બેજો.
ભારું આલો, ભારું ભારું
હા,
આપી ગયું ભાડું,
ભારું.
ભાડું તો આલુ યાર.
તમે યાર પેલું મોની બાકી નહીં કઈ ઘેર જઈને તમે પેલી એ બનાવી દો
ભાડું આપી ગયું.
ના ના, હાલ
યાર.
લાવો
દેવાનું યાર.
એટલે
સરપંચ જવાબદારી તમારી બહાર ન કરી જવા દો રિક્ષા.
વાપર્યો?
હા.
વાપરો મારી વાત, વાપરો તમે. હું એ નહીં, હું વાપરો મારી વાત.
એ નહીં આલે તો હું આપી દઈ પણ
હું મારા હાઢુના આશાએ આવ્યો તો યાર. મેં કીધું હાઢું પૈસો વાળો હોય ને તે હાલ દે યાર પૈસા.
અને તમે રૂપિયા નહીં લાયા?
કશું નહીં લાય, હું જ હાઢુના આશાએ આવ્યો હું.
જો ભાઈ, તાર ભાડું અલગ ના બરોબર ના બધી સાલો લઈ જવાની.
તન આ તો કશું હતું નથી, તાર ભાવ ના લે ને તો સાવ તે તાર હાલ દે યાર ભાડું તો.
હા ભાઈ,
લે બે કરો.
બે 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 એ
કશું મારો મારા હાથ હાથ અલ્યા પૂછે નહીં.
ભૂસે માર્યા તમે તો રાખું બા, ભૂસે માર્યા. આ પેટમાં બરે હે હવે તો.
આ હાથું યા મને તો યા કાળજુ કપાય ને એવું
હવે એક હોટલમાં જવા દો હવે.
મને કે ખાધા વગર આજે હું હોટલમાં ઠીબડું આવી જાય,
થાય. હા
હવે હોટલમાં લઈ જાઓ
પૈસા તો શું રહ્યો ભાઈ,
હા, ઓટમણ કરીએ. આ હાથુએ તો હાથુએ મારી આબરૂ
પૈસા તો શું રહ્યો ભાઈ?
અમારા.
કાઢી.